વડોદરાના સાવલીમાં અષાઢી બીજના પાવન પર્વ પર ભગવાન જગન્નાથજીની 148મી શોભાયાત્રા યોજવામાં આવી હતી. સાવલીના ગાયત્રી મંદિર ખાતેથી જગન્નાથ, બહેન સુભદ્રા તેમજ ભાઈ બલરામ સાથે ભવ્ય શોભાયાત્રા નગરના જાહેર રસ્તા ઉપર નીકળી હતી. સાવલી નગરના ભાવિક ભક્તો આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તિમાં તરબોળ થઈ જગતના નાથ જગન્નાથની શોભાયાત્રામાં વાજતે ગાજતે જય જગન્નાથના નારા સાથે જોડાયા હતા, ત્યારે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભગવાન જગન્નાથજીની આ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આ યાત્રા પોલીસના બંદોબસ્ત સાથે જાહેર રસ્તા, સરદારનગર, ખાડિયા બજાર થઈને ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. જગતના નાથ જગન્નાથ, બહેન સુભદ્રા તથા ભાઈ બલરામ સાથે સ્વયં આજે અષાઢી બીજના પાવન દિવસે ભક્તોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે સાવલી નગર તેમજ તાલુકાના ભક્તજનો ખૂબ જ ઉત્સાહી છે. આ રથયાત્રામાં અનેક વેશભૂષાઓ સામેલ કરવામાં આવી છે. સાથે સાથે ઊંટ છે, ઘોડા છે, ભજન મંડળીઓ જોડાઈ છે અને વિશાળ સંખ્યામાં ભક્તજનો જોડાયા છે અને ઓપરેશન સિંદૂરનો ટેબ્લો પણ સામેલ કરવામાં આવ્યો છે. ધર્મરક્ષા સમિતિ સાવલી દ્વારા વર્ષ 2019થી રથયાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સાતમી રથયાત્રા છે. આ રથયાત્રાનું પ્રસ્થાન શ્રી ગાયત્રી મંદિરથી કરવામાં આવ્યું છે. ગાયત્રી મંદિરથી સરદારનગર, ભાથીજી મંદિર, ખાડિયા બજાર, ડોશીયોગો, ગાંધી ચોક, યંગ બ્લડ, રામજી મંદિર, માઈકૃપા ચોક થઈને ભીમનાથ મહાદેવ પૂર્ણાહુતિ થશે. ત્યાં મહાઆરતી કરવામાં આવશે અને ત્યાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપ્રસાદીમાં સાવલી નગર તેમજ તાલુકાના લગભગ 5,000 જેટલા ભક્તજનો લાવો દર્શનનો અને પ્રસાદીનો લે છે.